કિધર જા રહે હમ લોગ?
ક્રિકેટ ખેલને કે લીએ જા રહા હૈ.
ભાઈ ગાડી લઈને આવી ગયા છે, હવે જાય છે એને યારે જો હવે અમે ફાઇનલમાં જીતે એટલે પાંત્રીસ રિયાલ મળે, પાંત્રીસ. અમે રમીને એનો સ્કોર તમે ઓનલાઈન જોઈ શકો તો એપમાં. ભાઈ ગાડી લઈને આવી ગયા છે, હવે જાય છે એને યારે જો હવે અમે ભાઈ જવા મળી ગયા છે. હા ભાઈ થોડીક ગરમી લાગી ગઈ છે કા? ગરમી લાગી?
हाँ,
તો ભાઈ રામ રામ સીતારામ બધાને, ગુડ મોર્નિંગ બધાને. તો અમે બે જઈએ છીએ હવે ક્યાં ક્રિકેટ રમવા. કિધર જા રહે હમ લોગ?
ક્રિકેટ ખેલને કે લીએ જા રહા હૈ.
<laughs> તો આજે જઈએ દડાબેટ રમવા ભાઈ. પહેલી વાર હું જાઉં છું ભાઈ OMAN માં. આ ભાઈ તો દર શુક્ર શનિ પોગી જ જાય છે, પણ હું પહેલી વાર જાઉં છું. આ જો અમારી બિલ્ડિંગ છે, સવારમાં સાડા છ જેવું થયું છે, આ આવે છે. અમે જો સવારનો નજારો જો, મસ્ત નજારો છે, વિડીયો મસ્ત આવે સવારમાં. તો એક ભાઈ આવે છે, બે ત્રણ આપણા gujarati છે ત્યાં આગળ રમવામાં. તો પહેલી વાર જઈએ છે આપણે ક્રિકેટ રમવા. હવે આવડતું જ નથી પણ જોઈએ આપણે. હા તો જો ભાઈ દાઢી બાઢી બહુ મસ્ત આવી ગયું છે. ચાર દિવસ રજા હતી, આજે છેલ્લો દિવસ રજાનો છે, તો ફરી લેવી થોડુંક. ને કાલ તો દાઢી બધું કાઢી નાખવું પડશે. કેવી મસ્ત દાઢી આવી છે ને જો, કાલે આ બધું ઉડાડી દેવું પડશે એવું છે. તો નાના નાના બિલાડીના બચ્ચા છે જો, મિની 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 mini. આ એની માં લાગે છે ભાઈ. જો આમ કતરાય છે હો, કતરાય. ટાઈગર જિંદાબાદ. ઓહો ટાઈગર ખતરનાક છે જો. આ નાનું બચ્ચું. આ છે રેસ્ટોરન્ટ જો નાની. અહીંયા એવું કે ભાઈ તમે રેસ્ટોરન્ટ ઉપર તમારું નામ ન લખી શકો, સમજ્યા? આ જો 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 નાનકું અમથું બચ્ચું. ભાઈ ગાડી લઈને આવી ગયા છે, હવે જાય છે એને યારે જો હવે અમે
તો પછી અમે એમની ગાડીમાં બેસીને જો નીકળી ગયા છે. ગાડીની સીટમાં જો તમને બેટ દડાનું બધું બતાવતું છે, એટલે આ ભાઈ આ બધા જાય છે ક્રિકેટ રમવા જ તે.
इंस्टाग्राम में रील्स करते हैं ना उसको आएगा।
હા એ નહીં હું
जो क्या बोलते हैं
કેમ છો?
<laughs>
ક્યાં ધર્મ નહીં.
माउंटेन धर्मशाला पंजाब में।
હમ એટલે અહીંયા તો ઊંટ દેખાય છે. કેમ ઘેટા બકરા પૂર્યા હોય એમ ઊંટ પૂર્યા જો અહીં કણે.
अच्छा, आप लोग का ग्राउंड भी ऐसे माउंटेन्स, उधर ग्राउंड
હા, હું છે જો અહીંયા અહીંયા ક્રિકેટ રમે છે બધાય.
धर्मशाला का ग्राउंड पता है आप लोग?
ઓ ડુંગર તો
सेम माउंटेन्स।
હા.
વાવ, કેટલું મસ્ત નજારો છે. આકાશ જો, સૂરજ દાદા જો, ભાઈ વાદળા. તો પછી ત્યાંથી જો આ પોર્ટ દેખાય છે, સલાલા પોર્ટ કે ને એવડું આ દેખાય છે. અને આ ખબર નહીં હું ફેક્ટરી જેવું છે, હવે શું છે કોને ખબર. હવે તેલની ઓઇલની રિફાઇનરી હોય એવું લાગે છે હવે.
તો પછી મારી જેવા જો થોડોક થોડોક ટેસ્ટ કરવા માટે અંદર ઉતરી જાય. ક્રિકેટમાં ભલે બેટ પકડતા ન આવડતો હોય, પણ મેદાનમાં ઉતરીને ટેસ્ટ મારવા ખાલી. તો ભાઈ જો બધા જવા મળી ગયા છે. હા, ભાઈને થોડીક ગરમી લાગી ગઈ છે કા? ગરમી લાગી?
हाँ, बॉलिंग करके क्या करेगा?
<laughs> ગયા ત્યારના ગયા ત્યારના ગાડી ચાલુ મૂકીને ગયા. આ લોકોને પેટ્રોલ ની કઈ ઉપાધિ હોય નહીં આ લોકોને, એટલે ગાડી ચાલુ ચાલુ મૂકીને જવા દે. પછી આવીને જો આવી રીતે ઠંડા કરવા બેસી જાય. <laughs> હા હા, ચાલુ ચાલુ રાખે ગાડી ભાઈ.
ठंडा एसी ऑलवेज ऑन.
કેવી મોજ છે ભાઈ, પેટ્રોલ ની કઈ ઉપાધિ છે નહીં કંપની વાળા, મોજે મોજ. તો જો ધીમે ધીમે બધા પ્લેયર હવે ગ્રાઉન્ડ ઉપર જાય છે. જો આ હા પાછળ જો ડુંગરા કેવા, માઉન્ટેન કેવા મસ્ત બતાવે છે અંદર. હા, એ ખબર નહીં શું હોય. હા, અહીંયા છે. તો જો અહીં કણે એવું હોય કે ભાઈ જીતે ને બધાને એક એક રિયલ કાઢવાનો, તો કાઢીને પછી ફાઇનલમાં જીતે ને તો કેટલા કેટલા રિયલ?
Thirty five riyal plus cup.
અગર ફાઇનલમાં જીતે એટલે પાંત્રીસ રિયાલ મળે. પાંત્રીસ એટલે મતલબ ઇન્ડિયા કે સાત આઠ હજાર રૂપિયા. ઓર કપ કપ મળે ભાઈ.
हाँ,
એટલે જો અહીં રમે છે ને બધા આ રીતે એ બધા હવે રમશે, પછી એક બીજી એક બીજી ટીમ કોમ્પિટિશનમાં કરશે. જે ફાઇનલમાં જીતે ને એને પાંત્રીસ પાંત્રીસ રિયાલ મળે.
सेमीफाइनल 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 चल रहा है।
હા, સેમીફાઇનલમાં પાંત્રીસ રિયાલ મળે. એટલે બધાને પૈસા કાઢવાના ભાઈ, એવું નહીં કે મફતમાં રમવા આવવાનું, પૈસા કાઢવાના પાછા. હા, જો
जब मैं बॉलिंग डालेगा उसी टाइम खींचो <laughs> ये वीडियो।
તો જો આ ભાઈનું વાઈફાઈ વાપરે છે.
हम्म देखिए
અહીંથી પેલો ભાઈ ક્યાં છે જો, આ ભાઈ જો આનું આનું વાઈફાઈ આનું વાઈફાઈ થી અહીંયા પકડાય જો, આટલું દૂર છે અહીંયા વાપરે નેટ. તો અમારે આંકડે ઇન્ટરનેટના બહુ લોચા છે ભાઈ. હવે આંકડે નેટ તમારો બી નેટ નહીં છે ને?
नेट नहीं है।
અમે બધા લુખી પાલટી છીએ ભાઈ, નેટના પૈસા પૈસા નહીં પકડવાના. નો રિચાર્જ. मैं कितना मैं एक ही बार रिचार्ज किया था एक साल में, अभी तक रिचार्ज नहीं किया
मैं तो नेट बैलेंस रिचार्ज नहीं करता है, बट नॉर्मल बैलेंस हम्म
भाई। बहुत महंगा है इधर, बहुत महंगा है भाई, नहीं करने का भाई। अच्छा
ऑन करेगा ठीक है, पूरा ऐप्स लेके जाएगा।
हाँ पूरा खलास।
वन जीबी टू जीबी एक घंटे भी नहीं आएगा आप लोग। <laughs> तो भाई ये सब
हाँ તો જો આંકણે જો આવી રીતે ઓનલાઈન મેચ છે. આંકણે જો પેલો છે ને આ ભાઈ છે ને સ્કોર લખે છે, આ સ્કોર લખે છે ઓનલાઈન મોબાઈલમાં. એટલે મેચ છે ને તમે અહીં બેઠા બેઠા અમે રમીને એનો સ્કોર તમે ઓનલાઈન જોઈ શકો. તો એપમાં જો આ એ ઓનલાઈન આવી રીતે એપમાં સ્કોર બતાવે જો.
क्रिक हीरोज,
આ એપ કા નામ કે ક્રિક હીરો.
क्रिक हीरोज।
તમારી ટીમ છે ને આખી અત્યારે લાઈવ ઓનલાઈન બતાવે, તો આખો સ્કોર તમને ઓનલાઈન બતાવે કે કોને કેટલા રન માર્યા. એ અત્યારે ફોર મારી તો ડાયરેક્ટ ફોર એ ઓનલાઈન અપડેટમાં ઓનલાઈન વ્યૂ જાય ડાયરેક્ટ એપમાં.
हम्म वो जो उसको वो जो एम्पायर है ना वो डाल रहा है, वो अपडेट कर रहा है, ये अपडेट कर रहा है एक हाथ में देख।
હા જો આ છે ને હા ભાઈ જો હા હા ભાઈ હા, આને એક હાથમાં જો ફોન છે, એ જેવી બોલિંગ મારે ફોર જાય એક રન જાય એટલે એ છે ને ડાયરેક્ટ જો ઓનલાઈન અપડેટ કરી નાખે મોબાઈલમાં, એટલે ડાયરેક્ટ ઓનલાઈન થઈ જાય.
अभी उसको दिखाओ, वो अपडेट करेगा।
હમ
क्या है
હા હવે જો અપડેટ કરે. હા
Two hours later.
नहीं नहीं ये क्या, ये वर्ल्ड में सबसे पुराना ट्री है ना, उसमें तीन
हाँ हाँ हाँ, वो जो पानी स्टोर करता है, वाटर स्टोर करता है।
I think so. हाँ सही है। हाँ वो इधर वो बाबू बाबू ट्री ऐसा कुछ है नाम उसका, बाबू नहीं बाबू बाम्बू ऐसा कुछ है।
हाँ, क्या नाम क्या है इसका? बा, बाम्बू ट्री? नहीं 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 नहीं,
ये इधर सलाला में है, फिर अफ्रीका में है, वो सेम वाला है।
मैं हाँ हाँ वही वही सेम, ये बहुत बड़ा ऊंचा होता है।
તો અમે ત્યાંથી બીજા ગ્રાઉન્ડ ઉપર આવ્યા, કારણ કે ત્યાં પણ એક ગેમ રમાતી હતી, ત્યાં પણ ક્રિકેટની એક મેચ હતી. તો અહીંથી જીતે અને ત્યાંથી જીતે પછી બેની ફાઇનલ ટુર્નામેન્ટ રમાય. તો અમે અત્યારે બીજી બીજી જગ્યાએ જઈએ છીએ, બીજા લોકેશને. અહીંયા તો પબ્લિક એના કરતાંય વધારે હતું. આમ તો જો લગભગ પચીસેક જેટલી ગાડીઓ હતી. આ બધા જો બધા નોકરિયાતો અહીં કણે. અને આ જો જે જે ટીમ જીતે ને એને આ કપ દેવાનો, પહેલો અને બીજો. એટલે પહેલો નંબર આવે એને આ મળે અને બીજો નંબર આવે એને. તો જો હવે ટીમની ગપસપ ચાલુ થઈ ગઈ છે અને હવે શું કહેવાય, ટીમ મેદાનમાં ઉતરવા પહેલાં થોડીક મિટિંગ કરે કે કોને ક્યાં ઊભું રહેવાનું એ બધું.
આ સામેનું અપક્ષ અપક્ષ પાર્ટી જો આવડી, આ અપક્ષ કહેવાય ને, એ અપક્ષ પાર્ટી છે. જો
લે તું તો પકડ.
So guys, welcome all. So welcome to the presentation ceremony. Thank you. So I would like to take a couple of words for congratulating my, the supporting people and the organizers who have been behind this uh, tremendous tournament actually. First of all, Sojan, Sojan Bhai or Sojan sir. <laughs> He have been amazing actually. And uh, the next guy is our committee member and the main guy who is Hari. Thank you so much. And uh, straight away we are going towards the presentation ceremony. First of all, first is best bowler, right? Okay, best bowler, Jafar. എല്ലാരും വന്ന് ഞാൻ
വേറെ ആരെങ്കിലും വിളിക്ക്, വേറെ ആരെങ്കിലും വിളിക്ക്.
So okay, next is best, best batsman of the tournament goes to Sharath Shetty. So on behalf of Sharath Shetty, he is not available here. So on behalf of Sharath Shetty, somebody has to come and collect this award. Please come.
Photo photo ആ ഫോട്ടോ വേണം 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 വേണം.
So the next award item is player of the tournament. Shetty, come, please. <laughs>
તો ભાઈ અમારી ટીમ તો હારી ગઈ. તો એમાં એવું છે, જો આવી રીતનું વિદેશમાં જઈને ફર્સ્ટ ટાઈમ આવી રીતે ક્રિકેટ મેચ જોઈ. જો કે આ બધા રજા હોય એટલે નલ્લા રખડતા હોય, એટલે રખડપટ્ટી કરવા બદલે.